નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. અમરેલી જાફરાબાદમાં સિંહ ગામમાં લટાર મારવા નીકળ્યો. એક કિસ્સામાં સિંહે એક વ્યક્તિને ઘાયલ કર્યો. જાફરાબાદના લાઇટ હાઉસ નજીક છવ્વીસ વર્ષના યુવક જીગર માલાભાઈ બારૈયા ઉપર સિંહનો હુમલો. સિંહના હુમલામાં યુવકને હાથના અને કપાળના ભાગે ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્ત યુવક પ્રથમ સારવાર જાફરાબાદ અને વધુ સારવાર માટે રાજુલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. આ ઘટનાની જાણ વન વિભાગને થતાં હોસ્પિટલ ખાતે પહોંચ્યા. આ ઘટનાના પગલે વન વિભાગ દ્વારા સિંહ પકડવા કવાયત હાથ ધરી. બીજી તરફ જાફરાબાદના દરિયાકાંઠા વિસ્તારમાં સિંહની લટાર. જાફરાબાદના સમાકાંઠા વિસ્તારમાં સિંહની લટાર. પશુના શિકાર માટે સિંહે મારી લટાર. પશુ પાછળ સિંહ સીસીટીવીમાં થયો કેદ. ગઈકાલે સિંહે એક યુવકને ઈજાગ્રસ્ત કર્યા બાદ રાત્રિના સામાકાંઠે સીસીટીવીમાં થયો કેદ. શિકારની શોધમાં પશુ પાછળ ચક્કર લગાવતા સિંહના સીસીટીવી થયા વાયરલ. રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.